હબર હબર હેત કરીને તારા ઝોલા બોધ્યા હોય. માં, આથી પચીસ વર્ષ પહેલાનો સમય જોવા જઈએ, મારા રાવણના છાપરે દુઃખ દુઃખ ન દુઃખ હતું. આથી પચીસ વેરા પેલા કોઈ ઓટો નતો માર્યો. આજ તો મારી ચામુંડ મેલડી મહાકાળી ખોડિયાર શિકોતરે ધોરો ધોરો અજવારો કર્યો હોય, ધોરો અજવારો કર્યો હોય. આજ તો ધોરો ધોરો અજવારો કર્યો હોય, જગત જોવા ચડી હોય, જગત મારા બકાભાઈ, જિગ્નેશભાઈ, સંજયભાઈ ના લાડ લડાવતી હોય, લાડ લડાવતી હોય, લાડ લડાવતી હોય. ખબર નતું નતું તે દાડ તો કશું નતું માં, કશું નતું માં, કશું નતું. ખાવાનું નતું, પીવાનું નતું, ઓઢવાનું નતું, વાડે હારું ઢોર નતું, જમણા હાથે બચ્ચી કરીને મોતે વાલ ભર્યો હાથ ફેરવનારું કોઈ નતું. તે દાડ તો જિગ્નેશ ભુવાની ચામુંડ મેલડીએ બરોબર કોનો કોણ વાત મોડી હોય, કોનો કોણ વાત મોડી હોય, કોનો કોણ વાત મોડી હોય.
બાપો બાપો.
ખબર નિહારમાં ભણવા જ્યાં તે દાડ તો માસ્તરે બધું શીખવાડ્યું હોય.
બાપો બાપો.
લઘુકોણ, ષટકોણ, ત્રિકોણ, પણ પણ આપણું કોણ એ તો મારી રાવણની ચામુંડ મેલડી તું શીખવાડ્યું હોય. લાખ કમાયા નથી ને કોઈ દાડ રાવણ દેવ લાખપતિ થયા નથી, લાખપતિ થયા નથી, લાખપતિ થયા નથી. એ મારા જગતના ટેકા, મારા ગરીબના પાલનહાર, તારી કરિયાદ તને પુકાર કરતી હોય. બાર મહિને આસોની ચૈત્રની આઠમીએ તુએ વરહુડનો નિબોધ ખાધો હોય, આઠ બીજમાં ધૂણી હોય, રવિવાર મંગળવાર બોલી હોય, આવતું દુખિયારું રડતું આવન હસતું ના કરું કોણ મારે ચામુંડ મેલડીનો કોમ હોય. ખબર ખબર કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. ટીસીએ તો આખી જગત ભડાકો કરે, પણ વગર ટીસીએ ભડાકો કરાય મારી કિશન ભુવાની, મારી જગદીશ ભુવાની, મારી સંજયભાઈ સેવકની માતા હોય. સાહેબ, જગતનો ચારો કરાય, જગતની હરફેટે ચડાય, પણ મારી ચામુંડ મેલડી ખોડિયાર શિકોતરની કોઈદાળ બાપ હરફેટે ના ચડાય, બાપ હરફેટે ના ચડાય, બાપ હરફેટે ના ચડાય.